ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગેરકાયદેસર રેતી ખનન કરતા એક ટ્રેક્ટર તેમજ એક લોડર પકડી 11 લાખ રૂપિયાનો દંડ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ. તારીખ 15/4/2025ના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર SN Chudasama તેમજ PSI HR Jethi, ASI Aniruddhsinh Rathod, Nileshbhai Bhatt તથા ધર્મેન્દ્રભાઈ ખાવડા પોલીસ સ્ટેશનમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે હકીકત બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા ટ્રેક્ટર લોડર સાથે બે ઈસમ મળી આવેલ હતા. તપાસ કરતા કોઈ આધાર પુરાવા નહીં હોવાનું જણાવેલ હતું, જેના આધારે રશીદ ઇબ્રાહીમ સમા તેમજ ચાલક સનાવલા કાસમવાડા સામે કાયદેસરની કાર્યવાહી કરી સદર બાબતે ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી શ્રી દ્વારા 11,39,044 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો.